જાગતે રહો.
अरे गौरव भाई, इतने गुस्से में क्यों बैठे हो, क्या हुआ?
अरे यार, तुमने न्यूज़ नहीं देखी क्या? RBI ने Paytm पर क्या एक्शन लिया है?
अरे तो इसमें क्या बड़ी बात है भाई, तुम कोई दूसरा ऐप यूज कर लेना।
अरे यार, अगले महीने मुझे मथुरा जाना है और मेरा फास्टैग Paytm से लिंक्ड है। अब अगले महीने से काम करेगा नहीं तो मतलब मुझे डबल पैसा भरना पड़ेगा यार।
RBI ने कार्रवाई इसलिए की क्योंकि Paytm KYC नियमों का पालन नहीं कर रही थी।
लेकिन मैंने तो KYC करवाई थी यार।
गौरव भाई, इसलिए तो कह रहा हूँ कि तुम्हें RBI को thank you बोलना चाहिए, क्योंकि ऐसे कई मामले थे जिसमें एक ही कस्टमर के पैन से 100 से ज़्यादा Paytm अकाउंट लिंक थे।
अच्छा, मतलब मेरे pan card का भी गलत इस्तेमाल हो सकता था।
इसलिए ही गौरव भाई कह रहा हूँ कि RBI को thank you बोलो।
જી હા, બની શકે છે કે ગૌરવની જેમ તમને પણ આગળ જતા પેમેન્ટમાં મુશ્કેલી પડે, પરંતુ પોતાની સેફટી માટે આ મુશ્કેલી સહન કરવી યોગ્ય છે. જેમ કે Paytm KYC નિયમોનું યોગ્ય રીતે પાલન નહોતી કરી રહી અને તેના પર જે કાર્યવાહી થઈ તેનાથી બીજી કંપનીઓ પણ ડરી ગઈ છે. હવે જે યોગ્ય રીતે KYC નહોતી કરી રહી તે પણ કાર્યવાહીના ડરે સંપૂર્ણ પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ખામીને દૂર કરવામાં લાગી ગઈ છે. RBI ફિનટેક, લેન્ડિંગ એપ્સ અને બીજી રેગ્યુલેટેડ એન્ટિટીઝમાં KYC એટલે કે નો યોર કસ્ટમરના નિયમ કરવા સાથે સંકળાયેલી ખામીઓ દૂર કરવા પર ધ્યાન આપી રહી છે, જેના કારણે આને યોગ્ય રીતે લાગુ ન કરનારી કંપનીઓ પર નાણાકીય દંડ અને કામકાજ પર પ્રતિબંધ જેવા પગલાં ભરવામાં આવી રહ્યા છે. Know your customer એટલે કે KYC દ્વારા બેંક કે અન્ય પ્રકારની નાણાકીય સંસ્થાઓ તેમના કસ્ટમરની ઓળખને પાકી કરે છે. KYCની પ્રક્રિયામાં કસ્ટમર પાસેથી તેનું એડ્રેસ પ્રૂફ અને આઇડેન્ટિટી પ્રૂફ માંગવામાં આવે છે, જેથી બેંક અથવા તો જે તે સંસ્થા તમને લોન આપી રહી છે તે એ સુનિશ્ચિત કરી શકે કે જે કસ્ટમરને લોન આપવામાં આવી રહી છે અથવા તો જેની સાથે નાણાકીય ટ્રાન્ઝેક્શન થવાનું છે તે કોણ છે. પરંતુ Paytmના કેસમાં એવું થયું કે ઘણા બધા લોકોની KYC જ ન થઈ અથવા તો KYCની પ્રક્રિયામાં ક્ષતિઓ જોવા મળી. જો તમે KYC કરાવી છે તો બેંક કે અન્ય નાણાકીય સંસ્થાને ખબર હોય છે કે તમારી પર ભરોસો કરી શકાય છે. આને તમે એક પ્રકારનું ફિલ્ટર માની શકો છો જે બેંક અને કસ્ટમરની વચ્ચે હોય છે. હવે આપણે એ પણ સમજીએ કે આ ભૂલોની કસ્ટમર પર શું અસર પડી શકે છે. તો તમે તેને આ રીતે સમજી શકો છો કે કોઈ ફિનટેક એપ કે પેમેન્ટ એપ પર જો તમારા પાન કાર્ડથી કોઈ બીજાનું અકાઉન્ટ લિંક છે તો તે વ્યક્તિ તેનો ઉપયોગ ડિજિટલ લોન લેવા માટે કરી શકે છે. અને આમાં કોઈ આશ્ચર્યની વાત નથી, કારણ કે આવું થયું પણ છે. 2 વર્ષ પહેલા થયેલા આવા જ એક કિસ્સામાં ફિલ્મ એક્ટ્રેસ સની લિયોનીના પાન કાર્ડનો મિસયુઝ થયો હતો. કોઈએ તેમની પાન કાર્ડ ડિટેલ્સનો ઉપયોગ કરીને એક ડિજિટલ લોન એપમાંથી લોન લઈ લીધી. સનીએ બાદમાં એવો દાવો કર્યો કે તે લોન એપે તેમની કોઈ મદદ ન કરી. આ પ્રકારના મોટાભાગના કેસોમાં લોકોને તેમના પાન કાર્ડથી કોઈના લોન લેવાની ખબર ત્યારે પડી જ્યારે તેમને પોતાની ક્રેડિટ હિસ્ટ્રી ચેક કરી. લોકોએ જોયું કે તેમના સિબિલમાં તેમના નામથી લોન બોલે છે. એટલે આવું કંઈ થાય તો તમે નાણાકીય સંકટમાં તો ફસાશો જ, સાથે સાથે તમારો સિબિલ સ્કોર પણ બગડશે.
એક્સપર્ટ્સ કહે છે કે KYCમાં ભૂલથી ફક્ત કસ્ટમર પર જ નહીં પરંતુ આખી નાણાકીય વ્યવસ્થા પર પણ અસર પડે છે. તેનાથી બેન્કિંગ સિસ્ટમમાં લોકોનો ભરોસો સમાપ્ત થવા જેવું જોખમ ઊભું થઈ શકે છે અને આ બધાની અસર નાણાકીય અસ્થિરતા અને દેશની આખી ઇકોનોમી પર પડી શકે છે. હવે સવાલ ઉઠે છે કે આપણે KYCનો દુરુપયોગ કેવી રીતે રોકી શકીએ? શું કોઈ સિક્યુરિટી ફીચર છે જેનાથી આપણને કોઈ મદદ મળે? તો આનો જવાબ એક્સપર્ટ કંઈક આમ આપે છે.
KYC के जरिए और अकाउंट्स खोले गए या आपकी KYC के जरिए जो है ट्रांजैक्शन किया गया, वहां पे उस तरह के दुरुपयोग में आपको कंसर्न होता है। लेकिन आपने किसी भी कंपनी के साथ KYC किया और अपने कुछ डॉक्यूमेंट अपलोड किए, तो हमेशा ये ध्यान रखें, कोई भी आप डॉक्यूमेंट अपलोड करें तो उसको सेल्फ अटेस्ट करके आप सुरक्षित रख सकते हैं। अब अगर आपने आधार को अपलोड किया है तो आधार में आपके पास ऑप्शन होता है कि एक बार KYC हो गई तो आप चीजों को ब्लॉक कर सकते हैं। तो वो जो सिक्योरिटी फीचर्स आपको मिले हुए हैं, उन सिक्योरिटी फीचर्स का आप यूज करें जिससे कि आपकी KYC का आगे चल के कोई दुरुपयोग ना कर सके।
તો તમારું પરેશાન થવું સ્વાભાવિક છે, પરંતુ ચિંતાથી બચવા માટે જાગૃત થવું પણ જરૂરી છે. એટલે પોતાની KYC તો કરાવો જ, સાથે જે એપનો ઉપયોગ કરી રહ્યા છો તેની વિશ્વસનીયતાને પણ તપાસી લો. સમયાંતરે પોતાનો સિબિલ પણ ચેક કરો. આનાથી તમારા પાનનો દુરુપયોગ કરીને જો કોઈ લોન લેવામાં આવે છે તો તે તમારી પકડમાં આવી જશે. ઉપરાંત યુપીઆઈ એક સારું અને વધુ સિક્યોર ઓપ્શન છે. તો પેમેન્ટ એપ પર વોલેટ કે તેના બેંક ખાતામાં પૈસા નાખીને તેનો ઉપયોગ કરવાના બદલે તમે યુપીઆઈનો વધુ સારી રીતે ઉપયોગ કરી શકો છો. તો જાગતા રહો અને આ પ્રકારની તમામ સલાહ મેળવવા માટે જોતા રહો મની નાઇનનો આ ખાસ શો.